ઘણા બધા વિદ્યાર્થીઓનો એક સળગતો પ્રશ્ન છે કે સાહેબ, આ વખતે બોર્ડની એક્ઝામમાં જે જનરલ ઓપ્શનવાળી પેપર સ્ટાઇલ છે તો એની અંદર જો મારે એકાઉન્ટમાં પાસ થવું છે તો શું મારે બધા ચેપ્ટર તૈયાર કરવા પડશે કે અમુક જ ચેપ્ટર કરીશ તો હું પાસ થઈ જઈશ? તો વિદ્યાર્થીઓ, આ વર્ષે તમારે જો ખાલી પાસ થવું છે અને થોડાક સારા માર્ક્સ લાવવા છે તો બધા જ ચેપ્ટર કરવાની કોઈ જરૂર નથી. આજના વિડીયોમાં હું તમને સમજાવવાનો છું, હું તમને જણાવવાનો છું કે ઓપ્શન એક, બે અને ત્રણ અલગ અલગ ત્રણ ઓપ્શન સમજાવવાનો છું કે તમે પાસ કઈ રીતે થઈ શકો છો કે અમુક સિલેક્ટેડ ચેપ્ટર કરવાથી કઈ રીતે પાસ થવાના છો. અને વળી એમાં એક ઓપ્શન તો એવું છે કે જેની અંદર ફક્ત માત્ર તમે ત્રણ ચેપ્ટર કરશો ને તો પણ આરામથી પાસ થઈ જશો. હે હા ભાઈ હા સાહેબ, તેર ચેપ્ટર છે એકાઉન્ટમાં, ખાલી ત્રણ? હા ભાઈ, ખાલી ત્રણ કરશો ને તોય પાસ થઈ જશો. તો એના માટે આ વિડીયોને અંત સુધી જુઓ અને સાથે સાથે દરેક ઓપ્શનની અંદર એ ચેપ્ટરના કયા કયા દાખલા અને પ્રશ્નો કરવાના છે ને એનો પણ આઈએમપી તમને કહેવાનો છું. એટલે વિડીયોને અંત સુધી જુઓ. અને બીજું કે વિડીયો જોયા પછી તમને કયું ઓપ્શન સુટેબલ લાગે છે તમારા માટે, તમારી તૈયારી માટે, એ મને કમેન્ટમાં જણાવો. ઓકે, હેલો ફ્રેન્ડ્સ, હું Sandip Soni એડવાન્સ એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું અલગ અલગ ઓપ્શન કે એકાઉન્ટમાં કઈ રીતે પાસ થવું છે. તો પહેલું ઓપ્શન, ઓપ્શન નંબર વન, એના માટે જોઈએ શું છે. તો પહેલાં તો જોઈ લઈએ કે શું કરવાનું છે આપણે. તો પહેલા ઓપ્શનની અંદર આપણે જોઈએ કે વિભાગ સી આવે. તો વિભાગ સીની અંદર તમારે માર્ક્સ મેળવવાના છે બાર. હવે માર્ક્સ કેવી રીતે મેળવવાના, એની અંદર કયા ચેપ્ટર કરવાના, એની ચર્ચા આપણે ધીરે ધીરે કરીએ છીએ. ઓકે, ચલો એના પછી છે વિભાગ ડી તમારે તૈયાર કરવાનો, જેમાં તમને બાર માર્ક્સ મળી રહેશે. અને ત્યારબાદ તમારે કરવાનું છે કંપનીના વાર્ષિક હિસાબો, જેના તમને અગિયાર માર્ક્સ મળશે. તો ટોટલ વિદ્યાર્થીઓ માર્ક્સ થયા કેટલા તમારા? તો કે સાહેબ આ તો બાર ને બાર ચોવીસ ને પ્લસ અગિયાર એટલે ટોટલ પાંત્રીસ માર્ક્સ થઈ ગયા. તો પાસ થઈ જશો ને હવે વિદ્યાર્થીઓ? તેત્રીસ માર્ક્સે પાસ થવાય છે. <laughs> ઓકે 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 ચલો થોડુંક બોનસ આપી દઉં. હા, અમુક લોકો હોય કે ભાઈ સાહેબ કટ ટુ કટ માર્ક્સ આવે તો બધું જ આવડે એવું જરૂરી છે? જરૂરી છે, ધ્યાન આપજો. એના પછીનું એક ઓપ્શન બોનસ આપી દઉં, વિભાગ એ અને બી જે ઓબ્જેક્ટિવ છે જે ત્રીસ માર્ક્સના છે. હવે ટોટલ કરો તમારું કેટલું થાય. હવે સિક્સટી ફાઇવ માર્ક્સ થઈ ગયા. તો હવે સિક્સટી ફાઇવ માર્ક્સથી પાસ તો થઈ જશો ને, પચાસ માર્ક્સ તો આવી જાય ને સારા સારા.
તમારે તો કહો છો કે સાહેબ પાસ થવું છે તો પચાસ માર્ક્સ હું લાવી આપીશ. અને હા, બીજું કહું તમને, આ વિદ્યાર્થીઓ આ વિડીયો થોડોક લાંબો જશે કારણ કે તમને બધી જ ડિટેલ્સ મારે તમને આપવાની છે આઈએમપી સહિતની. ઓકે, તો વિડીયોને અંત સુધી જુઓ. ચલો, આ તો ખબર પડી ગઈ કે સાહેબ પાસઠ માર્ક્સ મળશે, પણ મળશે કેવી રીતે તો જોઈએ આપણે. પહેલાં આપણે વાત કરીએ વિભાગ સીમાં. તો વિભાગ સીની અંદર તમારે શું કરવાનું છે? તો પહેલાં આપણને એ ખબર હોવી જોઈએ કે વિભાગ સીમાં કયા કયા ચેપ્ટર આવે છે. તો વિભાગ સીમાં ટોટલ ચાર ચેપ્ટર આવે. એમાંથી ભાગ એકનું પહેલું, ચોથું અને સાતમું ત્રણ એ, અને ભાગ બેમાંથી બીજું એટલે કે ડિબેન્ચરનું ચેપ્ટર આવે. આ ચાર ચેપ્ટર છે અને આ ચાર ચેપ્ટરમાંથી પ્રશ્નો ટોટલ પૂછાય છ. આ લખેલા છે એક એક બે બે. દરેક ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછાય એ તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ટોટલ છ પ્રશ્નો આવશે અને લખવાના છે ફક્ત માત્ર ચાર. ઓકે, એનું તમારે સિલેક્શન મસ્ત કરવાનું છે. એનું સજેશન હું જ આપવાનો છું, ચિંતા ના કરો. ઓકે, ચલો, તો એના માટે પહેલાં તમારે શું કરવું? તો જો જે પહેલું ચેપ્ટર છે ને, ચેપ્ટર નંબર એક, એ તમારે કરવું, એ બહુ સારું છે. એની અંદર જે નાના નાના દાખલા છે એ લિમિટેડ છે, એ કરી શકાય એવા છે, આવડે એવા છે. અને ત્યારબાદ ચેપ્ટર નંબર ચાર કરી લેવું કે જેની અંદર લાભ અને ત્યાગના દાખલા આવે છે, એ પણ તમને આવડી શકે એવા છે, કારણ કે આ બહુ સહેલું ચેપ્ટર ગણાય છે એટલા માટે. ઓકે સાહેબ, આ તો બે થયા, બાકીના બે પ્રશ્નો ક્યાં? ટોટલ લખવાના છે ચાર મારે. તો ખમૈયા કરો, ખમૈયા કરો, શાંતિ શાંતિ. ચલો, હવે વધ્યા બે ચેપ્ટર. આ બંને ચેપ્ટર એવા છે કે જેમાંથી બે બે પ્રશ્નો આવે, તો તમારે આ બેમાંથી કોઈ એક ચેપ્ટરનું સિલેક્શન કરી લેવાનું છે. તો કયું કરશો એ તમારા ઉપર ડિપેન્ડેબલ છે, કારણ કે બંનેની અંદર આમ નોંધ આવે છે. એટલે સાતમું કરી શકો અથવા તો તમે બીજું કરી શકો ડિબેન્ચરનું, એ તમારી ચોઈસ છે કે તમને કયું સારું આવડે છે. ઓકે, તો આના માટે તમારે હવે કરવાનું શું? સાહેબ, એ તો ખબર પડી ગઈ કે કયા ચેપ્ટર કરવાના છે, હવે ચેપ્ટરની અંદર કરવાનું શું એ તો કહો, એ પણ કહી દઉં. તો ચલો, પહેલા ચેપ્ટરમાંથી તમારે જે કરવાનું છે આટલા જ દાખલા કરવાના છે. ઓકે, સ્ક્રીન ઉપર દેખાય છે, તમારે એવું હોય તો વિડીયોને સ્ટોપ કે પાઉઝ કરીને તમારે આ લખી કાઢવાનું તમારી નોટબુકમાં. ઓકે, ત્યારબાદ એના પછીના ચેપ્ટર એટલે કે ચોથા ચેપ્ટરમાંથી આટલા જ દાખલા કરવાના, ઉદાહરણ અને સ્વાધ્યાયના ભેગા થઈને. બહુ લાંબુ ચોડું પડવાનું નથી, આમાંથી જ તમારો પ્રશ્ન આવશે. હા, બદલાય તો શું બદલાશે? નામ બદલશે લોકો ભાગીદારોના. ઓકે, ચલો, અને ત્યારબાદ જો તમારે સાતમું ચેપ્ટર કરવા માંગો છો તો આટલા દાખલા કરી લેવા, અને જો તમે બીજું ચેપ્ટર કરવા માંગો છો તો આટલા દાખલા કરી લેવાના છે તમારે. બોલો, કબૂલ? હા. હવે જે વસ્તુ, જે ચેપ્ટર તમને આવડતું નથી એ તમારે તમારા જે વિષય શિક્ષક છે, તમે સ્કૂલમાં કે ટ્યુશનમાં જે પણ જગ્યાએ જતા હોય એમની જોડેથી શીખી લેવાનું.
સાહેબને કહેવાનું આ શીખવાડો ને શીખવાડો જ, મારે પાસ થવાનું છે, આ વિભાગ સીમાંથી મારે બાર માર્ક્સ પૂરેપૂરા લેવાના છે. બીજી વસ્તુ, ઘણા બધા લોકો છે ને ઘણી બધી આઈએમપી આપે તમને, ઘણી બધી આઈએમપી આપે છે, એ દરેકે દરેક ચેપ્ટરની આઈએમપી આપે. અને જો દરેકે દરેક ચેપ્ટરની તમે આઈએમપી કરવા જાઓ ને તો શું જરૂરી છે કે એ જ પરીક્ષામાં આવશે? સો ટકા ગેરંટી તો કોઈ ના આપે. હા, હું આપી શકું. કેમ? કારણ કે બધું ઇન્વોલ્વ થઈ જાય છે ભાઈ મારા. હા, તમે ભલે એમ કહેતા હોય કે અમુક જ, અમુક નથી, બધું આવી જ જાય છે, પણ આપણે અમુક જ ચેપ્ટર કરવાના છે. ઓકે, ચલો, તો આટલું ક્લિયર થઈ ગયું. તો આગળ એના પછી વિભાગ ડીમાં શું કરવું સાહેબ? વિભાગ ડીમાં મારે બાર માર્ક્સ લાવવા છે તો શું કરવાનું? તો વિભાગ ડીની વાત કરીએ તો વિભાગ ડીની અંદર કયા કયા ચેપ્ટર્સ આવે છે? તો એની અંદર પણ ટોટલ ચાર ચેપ્ટર આવે છે. તો ચાર ચેપ્ટરમાં કયું કયું? તો ત્રીજું ચેપ્ટર જે પાઘડીવાળું છે અને ત્યારબાદ ભાગ બેના બીજા ત્રણ ચેપ્ટર છે, ચોથું, પાંચમું અને છઠ્ઠું. ઓકે, તો એની અંદર શું કરીશું અને કેટલા પ્રશ્નો આવશે? તો દરેક પ્રશ્ન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બે એક એક બે અથવા તો બે એક એક એક, ટોટલ પાંચ પ્રશ્નો પૂછાય. વિભાગ ડીમાંથી કેટલા પ્રશ્નો પૂછાય છે? ટોટલ પાંચ. અને તમારે લખવાના કેટલા? ખાલી ને ખાલી ત્રણ. કેટલા લખવાના? ખાલી ને ખાલી ત્રણ જ લખવાના છે. હે, ત્રણ તો લખી જ શકાય ને. જો પહેલું ઓપ્શન તમને આ મળી જાય, ચેપ્ટર નંબર ત્રણ પાઘડીવાળું. બે દાખલા સારા આવડે આવડે ને આવડે છે. તમે એના સૂત્ર મોઢે કરો ને પ્રેક્ટિસ કરો એટલે બે દાખલા મળી ગયા, પાકું. ચલો, ત્યારબાદ તમારે ચોથું ચેપ્ટર કરી લેવું. મારું સજેશન એવું કહે છે ભાગ બેનું, કે જેની અંદર તુલનાત્મક પત્રકો છે અને સમાન માપના બેમાંથી કોઈ એક પૂછાય, કે જેની અંદર ખાલી કોપી પેસ્ટ કરીને સરવાળા બાદબાકી કરીને ટકા કાઢવાના છે. તમે જો સમજશો ને, કદાચ ગણેલું હશે ને, સ્કૂલમાં કે ટ્યુશનમાં ચેપ્ટર ભણેલા હશે ને, તમને ખ્યાલ હશે. અને ના ભણેલા હોય તો તમારા સાહેબના દરવાજા ખટખટાવો કે સાહેબ અમને આ બધું શીખવાડો, અમારે પાસ થવાનું છે. ઓકે, તો થઈ ગયા ને ત્રણ. બાકીના બે ચેપ્ટર નહીં કરો ને તો ચાલશે. વિભાગ સીમાં કેટલા ચેપ્ટર કર્યા? ત્રણ. આમાં કેટલા ચેપ્ટર થયા? ખાલી બે. હા સાહેબ, મને ચોથુંની જગ્યાએ પાંચમું સારું આવડે છે તો પાંચમું કરો. સાહેબ છઠ્ઠું સારું આવડે તો છઠ્ઠું કરો. મૂળ ટૂંકમાં કોઈ પણ બે ચેપ્ટર કરશો ને ત્રીજું તો કરી જ લેવાનું, અને એના સિવાય બીજું એક લઈ લો. ટોટલ બે ચેપ્ટર વિભાગ ડીમાં કરો એટલે બાર માર્ક્સ મળે, ખાલી બે ચેપ્ટર. કેલ્ક્યુલેશન ખ્યાલ આવ્યો? હવે એની અંદર તમારે કયા કરવાના તો તમે સ્ક્રીન ઉપર જોઈ લો. લો, તમે આ સ્ક્રીન ઉપર દેખાય છે ને, લખી જ કાઢો ફટાફટ. વિડીયોને પાઉઝ કરીને આ બધું જ લખી કાઢો તમે, કે આટલા આટલા દાખલા તમારે કરી લેવાના. ડન.
ચલો, ત્યારબાદ વાત કરીએ આપણે કંપનીના વાર્ષિક હિસાબોની. તો કંપનીના વાર્ષિક હિસાબો જે અગિયાર માર્ક્સનો એક દાખલો આવે એની અંદર ફક્ત ને ફક્ત માત્ર બે પત્રકો કરવાના, એક નફા નુકસાનનું પત્રક અને એક પાકું સરવૈયું. આ બંને પત્રકોને ગોખી નાખો, યાદ કરો, રટ્ટો મારો, જે કરવું હોય એ કરો. આ બે તૈયાર કરો ને તો કોપી પેસ્ટ કરવાના અગિયાર માર્ક્સ મળે. બોલો, કોપી પેસ્ટ કરવાના અગિયાર માર્ક્સ મળે ક્યારે? કે જ્યારે પત્રકો યાદ હોય ત્યારે. બહુ સિમ્પલ છે, યાદ રહી જાય એવા છે, રહી જશે જ. તમારા જે વિષય શિક્ષક હોય, તમે જેની જોડે ભણી રહ્યા છો એમને પૂછો, સમજો અને શીખી લો. ઓકે, તો અગિયાર માર્ક્સ જવા ન દેવાય, બહુ સારા છે. હું તો કહું છું ખાલી તમે બે કલાક સારી મહેનત કરશો ને દિવસની, એક જ દિવસ, એક જ દિવસના ખાલી બે કલાક, તો અગિયાર માર્ક્સ મળી જશે. એટલું સહેલું ચેપ્ટર છે. ઓકે, તો તમારે એની અંદર આટલા દાખલા કરી લેવાના, ફટાફટ તમારે લખી કાઢવાનું વિડીયોને પોઝ કરીને. ઓકે, તો આ થઈ ગયા તમારા ટોટલ પાંત્રીસ માર્ક્સ. અને ત્યારબાદ પોર્શન આવે છે તમારો એસક્યુ એમસીક્યુ, એટલે કે વિભાગ એ અને બીનો. તો એની અંદરથી શું કરવાનું અથવા તો એ ક્યાંથી કરવાનું, તો એના માટે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો, આટલામાંથી કરી લેવાનું. ચોપડીના જે સ્વાધ્યાયના છે એ કરી લો તમે. ત્યારબાદ એમાં સિવાય જે તમારે કોઈ પેપર સેટ હોય અથવા તો કોઈ નવનીત કે અપેક્ષિત તમે રાખતા હોય અથવા કોઈ મટીરિયલ હોય તમારે કે એની અંદર એમસીક્યુ એસક્યુ જોવા મળે, સમજવા મળે ને વાંચવા મળે, એની અંદરથી કરી લેવાના. બધા જ કરી લેવાના, મસ્ત રટ્ટો માર લેવાનો. શું ત્રીસમાંથી વીસ નહીં લાવી શકો તમે? તો આરામથી તમારા પાસ તો થઈ જ જશો ભાઈ. આપણો વિડીયો શેના માટે છે? પાસ થવાનું પંચામૃત છે, આપણે પાસ કરવાના છે. ઘણા બધા વિદ્યાર્થીઓને બહુ તકલીફ છે ભાઈ, એટલે નેવું ટકા લાવવાવાળા તો ઘણા બધા વિડીયો બનાવ્યા લોકોએ, બહુ જોયા યુટ્યુબમાં મેં તો, કે નેવું ટકા લાવો, નેવું ટકા લાવો, પણ ચાલો પાસ થવાનું એનું તો શું વિચારો તો ખરા. વિચારી લીધું કે પાસ થવા માટે ઓપ્શન એક, તમને આ ઓપ્શન કેવું લાગ્યું ને એ તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, ત્યારબાદ આપણે બીજા ઓપ્શન ઉપર જઈએ. ઓકે, ચલો, તો બીજું ઓપ્શન શું છે આપણું એના વિશે જોઈએ. તો બીજા ઓપ્શનમાં તમારે એક તો વિભાગ ઈ તૈયાર કરી લેવાનો, મસ્ત ચકાચક. એની અંદરથી ટોટલ ચોવીસ માર્ક્સ મળી જાય મસ્તાના, ચોવીસ માર્ક્સ સીધા વિભાગ ઈ કરવાથી. હવે એની અંદર શું કરવું શું ના કરવું એની ચર્ચા કરીએ છીએ, ચિંતા ના કરો, ધીરજ રાખો ભાઈ. ચલો, એના પછી બીજું શું કરવાનું તમારે? કંપનીના વાર્ષિક હિસાબ, આ તો કરી જ લેવાનું છે, તમારે છોડવાનું જ નથી. અગિયાર માર્ક્સ બે કલાકની તૈયારીમાં અગિયાર માર્ક્સ લેવા મળે ને તો લઈ લેવાના. કોમર્સના વિદ્યાર્થી ફાયદો પહેલાં વિચારે કે ઓછા સમયમાં વધુ કેમ મળે, એ કોમર્સનો વિદ્યાર્થી. જો તમે ખરેખર કોમર્સના વિદ્યાર્થી છો ને તો આ ચેપ્ટરને છોડતા નહીં.
પાકું? કમેન્ટમાં જણાવો સાહેબ, વાર્ષિક હિસાબો તમે કરીશું જ, કંપનીના ફોર્મેટ તૈયાર જ કરી લઈશું. ઓકે, ચલો. અને એના સિવાય હવે ટોટલ તો મારો આનું કેટલું થાય? પાસ થઈ જશો ને? ચોવીસ ને અગિયાર કેટલા થયા? પાંત્રીસ માર્ક્સ તો થઈ ગયા ને. તો હવે શું જોઈએ તમારે? તો કે હવે વિભાગ એ બી ત્રીસ માર્ક્સનો જે હમણાં કર્યું હતું એ પ્રમાણે. સાહેબ, કંપનીના વાર્ષિક હિસાબો તો બરાબર તમે વાત કરી હમણાં કે શું કરવાનું, એ બીમાં તમે વાત કરી કે શું કરવાનું, પણ વિભાગ ઈમાં કંઈ ગળે ઉતરતું નથી, તો ઉતારી દઈએ આપણે. ગળે શું, બધી જગ્યાએ ઉતારી દઈએ આપણે. બોલો, તો વિભાગ ઈની વાત કરીએ તો પહેલાં તો ક્વેશ્ચન એ કે વિભાગ ઈની અંદર ટોટલ કેટલા ચેપ્ટર આવે? તો વિભાગ ઈની અંદર તમારે ટોટલ ત્રણ ચેપ્ટર આવે, એક પ્રવેશનું, એક નિવૃત્તિનું અને એક શેરમૂડીનું. પાંચમું, છઠ્ઠું અને ભાગ બેનું પહેલું, આ ત્રણ ચેપ્ટર જ આવવાના છે. તો એની અંદર તમને પ્રશ્નો કેટલા પૂછાય? પ્રવેશના બે, નિવૃત્તિનું એક અને શેરમૂડીનો એક. સોરી, એના તો બે આવે છે પાછા. બોલો, લો, ટોટલ પાંચ પ્રશ્નો આવશે અને એમાંથી લખવાના કેટલા? ખાલી ત્રણ. કેટલા લખવાના? ખાલી ત્રણ જ લખવાના છે. બોલો, તો હવે કયા કયા લખવા? તો મારું જો પર્સનલી સજેશન આપું ને તો એટલું કરી શકાય કે એક તો ચેપ્ટર પાંચ પ્રવેશનું કરી લેવાનું, બે દાખલા સારા એવા આવડી જાય. અને જો પ્રવેશનું ચેપ્ટર આવડી જાય ને તો નિવૃત્તિનું સારી રીતે આવડી જાય, કારણ કે પ્રવેશ આવડે એટલે એંસીથી પંચ્યાસી ટકા નિવૃત્તિ આવડી ગયું. ઓકે, તો છઠ્ઠું ચેપ્ટર નિવૃત્તિનું કરી લેવાય. અમુક પાછા કે ના સાહેબ, અમને શેર મૂડી સારું આવડે છે, એની આમનો સારી, તો એ કરો ને યાર. ટૂંકમાં ત્રણમાંથી કોઈ બે ચેપ્ટર કરશો તો ત્રણ દાખલા ગણી શકો કે ના ગણી શકો? ત્રણે ત્રણ ચેપ્ટર તૈયાર કરવાની જરૂર ખરી, હા કે ના? મને કહો કે સાહેબ વિભાગ ઈમાં નીચે કમેન્ટમાં જણાવો કે વિભાગ ઈમાં કોઈ પણ બે ચેપ્ટર તમે કયા કરશો ચોવીસ માર્ક્સ લેવા માટે, એ મારે તમારે જણાવવાનું છે. બરાબર છે? તો એ પ્રવેશ, નિવૃત્તિ અને શેરમૂડી ખાલી બે ચેપ્ટર કેટલા ગણતરી કરજો. ઓપ્શન બી ચાલે છે, બીજો ઓપ્શન, એની અંદર કેટલા ચેપ્ટર થયા? ખાલી બે ચેપ્ટર, જેની અંદરથી ચોવીસ માર્ક્સ મળે. તો બે ચેપ્ટર કરાય ને કે ના કરાય? હું તો કહું છું બોર્ડની એક્ઝામ સુધી હવે જેટલો સમય છે ને મંડી જ પડો, બે ચેપ્ટર કર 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 કર, સાહેબ પતી ગયું બીજી વાર કરો, એ પતી ગયું ત્રીજી વાર કરો, ગણ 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 કરો, ચોવીસ માર્ક્સ જવા ના જોઈએ. અને એના પછી શું કરવાનું? પહેલાં આના દાખલાના પ્રશ્નો કહી દઉં કે કયા કયા દાખલા તમારે કરવાના, આ છોડવાના નથી તમારે, ફટાફટ લખી જ કાઢજો, વિડીયોને સ્ટોપ કરીને ધાય ઘા આ લખી જ કાઢો, તમારી નોટબુકમાં લખી કાઢો, બસ વિડીયોને સ્ટોપ કરીને. ચલો આગળ. એના પછી આપણે વાત કરી હતી કંપનીના વાર્ષિક હિસાબો, કે જેની અંદર નફા નુકસાનનું પત્રક અને પાકું સર્વે બે જ કરશો એટલે તમારે માર્ક્સ મળી જશે અગિયાર માર્ક્સ. જે હમણાં વાત કરી, ગોખી જ નાખવાનું છે, ઝકાઝક ઝપાઝપ.
બે કલાક બે ચેપ્ટર વિભાગ ઈમાંથી અને એક ચેપ્ટર આ. ટોટલ કેટલા ચેપ્ટર થયા ભાઈ? ત્રણ ચેપ્ટર. ખાલી ત્રણ ચેપ્ટર કરશો ને પાંત્રીસ માર્ક્સ મળે. કેટલા માર્ક્સ? પાંત્રીસ માર્ક્સ મળે. પપ્પુ પાસ થઈ જ જાય બોસ, કોઈની તાકાત નથી તમને રોકી શકે બોસ. હા, ખાલી ત્રણ, હું તો કહું છું હવે જે સમય વધ્યો ને એકાઉન્ટમાં ખાલી ત્રણ ચેપ્ટર કરો. તમારે પ્રવેશ, નિવૃત્તિ, શેરમૂડીમાંથી કોઈ બે કરો અને કંપનીના વાર્ષિક હિસાબો કરો. આ ત્રણ ચેપ્ટર કર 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 કરો, પૂરેપૂરા ચોવીસ માર્ક્સ પ્લસ અગિયાર, પાંત્રીસ માર્ક્સ આવી જ જાય. અને યાર સાઈડમાં રોજ રોજ કલાક રાત્રે રાત્રે હેતુલક્ષી વાંચતા રહો ને યાર, એકાઉન્ટમાં પાસ થઈ જાય. અને શેમાંથી વાંચવાના એની પણ હમણાં આપણે ચર્ચા કરી લીધી ને, ખ્યાલ આવ્યો? આ ઓપ્શન બીજું હતું જેમાંથી ફક્ત માત્ર ત્રણ જ ચેપ્ટર કરો ને તો એ પપ્પુ પાસ થઈ જાય. બોલો હવે આ પાસ થવાનું પંચામૃત કેવું ભાઈ? મને કમેન્ટમાં જણાવો આ બે ઓપ્શનમાંથી તમને કયું ઓપ્શન સારું લાગે. હજી હો ત્રીજું ઓપ્શન છે બાકી, હા એ તો જોરદાર જડીબુટ્ટી છે, બધાનો બાપ છે. ઓકે ચલો તો એ ત્રીજા ઓપ્શન ઉપર જઈએ. શું કહેવા માંગે છે ભાઈ ત્રીજું ઓપ્શન આપણને? તો એની અંદર શું કરવાનું છે? તો જો ભાઈ એક તો લમણે લખાયેલું જ છે, મેં તમને પહેલેથી કીધું આ તો કરવાનું જ છે, છોડવા નથી નથી ને નથી. અગિયાર માર્ક્સ લઈ જ લેવાના. બે કલાકના અગિયાર માર્ક્સ કોણ આપે? કોમર્સનો વિદ્યાર્થી લે ભાઈડો બાસ. ઓકે ચલો એના પછી ભાગ સી. વિભાગ સીની અંદર આપણે અગાઉ જોયું, સાહેબ આ તો અગાઉ જોઈ ગયા, પણ અગાઉની વસ્તુ ને અત્યારની વસ્તુ અલગ છે. સમજાવું છું શું કરવાનું છે તમારે. આ ઓપ્શનની અંદર તમારે શું કરવાનું, ખાલી બે ચેપ્ટર ઉપર ફોકસ કરો, પહેલું અને ચોથું, બીજું કાંઈ નથી કરવું. કારણ કે ઘણા બધા એવા હોય ને કે સાહેબ વિભાગ સી આખો હું ના કરી શકું, વિભાગ ડી આખો હું ના કરી શકું, વિભાગ ઈ આખો હું ના કરી શકું, તો તું કરી શું શકે ભાઈ? તો એ સમજાવી દઉં તમને ભાઈ, તું શું કરી શકે ને તારી તાકાત સમજાવું. આ તારી તાકાત છે બોસ. જો કંપનીના વાર્ષિક હિસાબો કરી શકે તું. બીજું વિભાગ સી પહેલું ચેપ્ટર ને ચોથું ચેપ્ટર તું કરી જ શકે, એમાંથી કેટલા માર્ક્સ મળે? છ. ટોટલ કરતા રહેજો, અગિયાર ને છ સત્તર માર્ક્સ થયા ભાઈ. કેટલા? સત્તર માર્ક્સ. એના પછી આગળ વધીએ તો શું જોવા મળે? વિભાગ ડી જોવા મળે. તો એની અંદરથી ખાલી બે ચેપ્ટર કરવાના તમારે. કયું? તો ભાગ એકનું ત્રીજું અને ભાગ બેનું ચોથું. આમાંથી ટોટલ ત્રણ પ્રશ્નો અને બાર માર્ક્સ મળે, જે અગાઉ આપણે વાત કરી હો ભાઈ. વિડીયોને એવું હોય ને તો રિવાઇન્ડ કરીને જોઈ લેજો કે આ ચેપ્ટરમાંથી તમારે કરવાના કયા દાખલા છે, એ આગળ ચર્ચા કરી લીધી છે આપણે. ઓકે, તો આ બાર માર્ક્સ એડ કરો. ચલો કેટલા થાય? અગિયાર ને છ સત્તર, સત્તર ને બાર ઓગણત્રીસ, ટ્વેન્ટી નાઇન થયા. સાહેબ હજી તો ચાર માર્ક્સ ખૂટે છે. આવે આવે જડીબુટ્ટી તો હવે આવે છે, જો લો.
તમને જેના માટે પેપર આપ્યું છે જનરલ ઓપ્શન કે હેતુલક્ષી ત્રીસ ટકા કરે, એનો ફાયદો તો ઉઠાવશો કે નહીં ઉઠાવો ભાઈ? એમાં તો તમે સારું એવું તૈયારી કરો અને પરીક્ષામાં થોડાક બે સ્ટેપ ગરબાના લઈ લો ને. સાહેબ ગરબા રમવાના? હા, રમી જ લેવાના. એક સ્ટેપ આગળ જોવાનું, એક સ્ટેપ બાજુમાં જોવાનું, એટલે હેતુલક્ષી જોવા મળે ને એની વાત કરું છું. ન આવડે ને તો તો પાસ તો થઈ જવાય ને, પછી તો નહીં લો તમે તેત્રીસ માર્ક્સ ઉપર ચાલીસ પચાસ નહીં આવી શકે. ટોટલ મારો કેટલા થાય છે? ઓગણત્રીસ તો થયા હતા ને, ઓગણત્રીસ ને ત્રીસ ફિફ્ટી નાઇન થયા, ફિફ્ટી નાઇન. તો ઓલમોસ્ટ ત્રણે ત્રણ ઓપ્શનમાં તમને નિયર બાય સાહીઠ માર્ક્સની આજુબાજુ તો મળે જ છે પાસ. અને થવો કહો, તમે કહો છો કે મારા સાહેબ પાસ, તો પાસ નહીં, તમે સાહીઠ માર્ક્સની આજુબાજુ લાવી શકો છો. આ ત્રણ ઓપ્શનમાંથી કોઈ એક જ કરજો, ખાસ કહું છું તમને. એ પણ સજેશન કરું, બધા જ ઓપ્શનને ભેગું કરવા ના જતા, ત્રણમાંથી કોઈ એક જ ઓપ્શનને ફોલો કરવાનું છે. અમુક જ ચેપ્ટર કરશો, પાસ થઈ જશો, તમારી જડીબુટ્ટી તમને મળી ગઈ, તમારું પંચામૃત તમને આપી દીધું. અને જો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો ફટાફટ કમેન્ટમાં જણાવો, એને લાઇક કરી દો, લાઇક, અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી દો. પાસ થવા માટે પંચામૃત છે. જે લોકોને ફેલ થવાની ટેન્શન છે, બીક લાગે છે ને, એમને બધાને પહેલાં મોકલી દો. નેવું ટકા તો બધા માટે વડાવે છે વિડીયો કે નેવું ટકા નેવું ટકા, એટલે નેવું ટકા માટે બધું કરવું જ પડે, એમને એમ ના આવે. આ એવું સમજાવીશ તમને, એવું હશે ને તો તમારા માટે બનાવીશ. જો તમારે નેવું ટકાનો વિડીયો કેવી રીતે લાવવા ને તો નીચે મને કમેન્ટમાં કહે સાહેબ એ વિડીયો બનાવો, નેવું ટકા કેવી રીતે લાવવા, તો બનાવીશ. બાકી પાસ થવું અગત્યનું છે આપણા માટે. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જેમને નથી ખબર પડતી ભાઈ કે પાસ કેવી રીતે થવું, એના માટેનો વિડીયો છે. તો વિડીયો ગમ્યો હોય તો શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને આવનારો આપણે બીજા સબ્જેક્ટના પણ આવા વિડીયો લઈને આવીશું. આજના વિડીયો માટે જય શ્રી કૃષ્ણ અને thank you, bye.